ગોગા તું તો ભવ ભવનો હંગાત.
શું થાય છે મમ્મી? હા પપ્પા કો થાય છે ને મમ્મી?
અલે શું થાય છે લે તને આમાં? અલે બેટા શું થાય છે તાર મમ્મી નું થાય છે?
તાવ આવ્યો તો ચમકી છે લાગે છે.
હા કોક આવે છે.
હા તો તમારે તો કોન્ટેક્ટ ફોન કરો કે ભુવાજી કો તો ઓળખાણ હોય તો ફોન કરજો.
શું આવે છે તારા વળી રોજ શું આવે છે યાર? ઉભો રહેજે મારો દોસ્તાર થઈને પાન ભુવોજી હોય તો ફોન કરું.
તો ભુવાજી ફોન કરો તમારા દોસ્તારને. હા હું થઈ ગયા પપ્પા, જેમ બને જલ્દી કરો ફોન પપ્પા. તા ભાઈ બન ભુવાજી.
હલો, અલ્યા શંભુજી કોઈ ભૂવો વ્યવસ્થિત હતો યાર?
હા હા હોય છે ને,
ચોકન છે હારું? અલ્યા હારું મારે યાર બૈરું હા હારું ખરું ને એ આકોટા કરે છે યાર.
પણ પૈસા થશે યાર. ભૂવો તો તમારે પાંચ મિનિટમાં કોમ કઈ નાખે.
પૈસા તો કોમ થાય એટલે કોમ થાય એટલે પૈસા આલી દઈએ યાર, પણ કમ્પ્લીટ થઈ જવું જોવે છે.
તો આવી દો તાણી.
તમે કોમ કરો, મારે ઘેર આવી જજો, પછી આપણે ને કરીએ ત્રણ જણા.
હા હું થોડો વધુ ઉતર્યો લાગે છે, થોડું થોડું લાગે છે.
હા
બુવાજીને ફોન આવે એટલે બુવાજીને તો બોલાવ પર સમક નહીં થઈ હજી. હોધો તો ઉતરી ગયો, સમક નહીં થઈ.
અલ્યા બેટા તાર મમ્મી તૈયાર થાય હેડવાનું લઈ જવી પડશે આપણે.
પપ્પા જલ્દી કરો હોધો. ઊભી થા મમ્મી હે.
પેલા આવી છું ભરા, પેલા શંભુભાઈ આવી છે
હા ભાઈ આવી છે. આ માથામાં ઓછા પપ્પા જેમ ચડ્યા હોય ઉતરી જાય હોય કને હોધા બધા ચડ્યા.
એવું.
ઓહો ચમકતી છે.
હા હેડ આવી છે પછી બોલાયા છે તે પછી યાર.
હા ઠંડી ચડી છે બહુ માથામાં ચડી છે. પપ્પા જલ્દી કરો, મમ્મી કોઈ ફાયદા છે તું કરશું પપ્પા.
અલે હા કાક બેટા,
તાણ મમ્મી વગર હું નહીં રહી શકું કોઈ.
પણ હા તો કા બોલાયા છે પેલા મહેમાન નહીં.
તાણ જલ્દી બોલો. આવો મહેમાન આવો.
આવો મહેમાન આવો,
લે પાણી પેલા પીઓ થોડું
બે હો. હાલો ભાઈ પાણી હાલ બેટા.
પાણી પીએ. મારા મમ્મીના સમકી છે એરી જોજો હો, કમ્પ્લેટ વોશ થઈ જાય.
અલે બેટા શાંતિ રાખ.
હા
મારા પાન ભુવોજી છે ને અસલ,
હા
હા વાંધો નહીં, કશો નહીં, પાણી પી લે પેલા.
તે હું ઈ જ લઈ દઉં છું ઓન.
પાણી પી લ્યો પછી ને કરી હરો પી લે બેટા, લઈ લ્યો પાણી. અરે ઊભી થાય છે
લે હાલો તાન લઈ જઈએ ઓની.
એ લે હાથ હેડજે તું થા થા કરે છે વળી તને વળી.
પકડો ઓન.
પકડ બેટા.
હા હા
આખો દાડી હું વળી. અલે બેટા ઓ પેલા મહેમાન ને તારા મમ્મી બેને લાવજે, બેસી જજો ગાડી લાવડો.
ઓ પપ્પા બોલો. એ હારું મહેમાન બેસે હેડજે, મારા મમ્મીને બેહાર દઉં પછી હું પાછળ થઈને બેસી દઉં.
હા હા
ખાવાને બસ આગળ બધવાને પણ ઘાઘરુમાં મમ્મી ના આવે જોજે પાછું.
અલે હરખી બેસજે પાછ જોજે લે બેટા.
હા હા પપ્પા હું પાછળ બેસી દઉં હો.
હા
એ હારું
તારું ગાડી મારી હારી બગર બગર કરે છે, હું તારું કંટાળો લે જો લે.
પપ્પા ગાડી હારી ના મંગાવી પડે છે, મંગાવી છે તમે તો.
અલ્યા એવી તો છે પછી કેવી લાવું યાર.
નાગજીભાઈ, આ નવું બૈરું કર્યું કુ તમે?
ભાઈ બંધની ગાડી લાયા તો
હા
હા, આ નવું બૈરું કર્યું કુ?
તમારે
નવું નહીં લે સ એક જ થઈ યાર.
તા હું તો વળી કહું બે કર્યો તમે.
ના ના યાર
મારા મમ્મી બીજી ના કરાય બરાબર.
બરોબર છે જે છે.
આવો મહેમાન.
હા હા હા,
હા હા ભાઈ આયા.
આવો એ રોમ, આવો એ રોમ, આવો એ રોમ રોમ.
એ આવો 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 ભાઈ,
લ્યો પાણી પાણી પીઓ,
હા, પાણી આલો ભાઈ, બેહો.
લ્યો.
જો
બેહો બેહો બેહો.
મહેમાન ચાબા પી લે પછી જોઈએ.
હા કઈ એટલે ભુવાજી હારું અમારા બૈરું ખરા ને રાતે હારું આખોટા કરે છે ને હારું ખરા ને હેરાન કરે છે.
હા હા, એવું
હારું ત્રણ ચાર વખત આવતા આવતા મહેમાન ગાડી એ બગડી યાર.
એવું થયું તો યાર આ દુઃખ છે યાર, આ મને દેખાય યાર.
તાન
તમે કોઈ યાર મને ખબર પડે કે તારે દુઃખ છે શું છે. આરે દુઃખ છે યાર, આરે દુઃખ આ પડી એ જ દુઃખ છે યાર.
અને જે હોય હમ કેવું આ એ દુઃખ હોય રહ્યું, ભલે ને દુઃખ રહ્યું કશો વાંધો નહીં.
હા હમ મને હારું.
શું કરવું પડશે કયો? મને આમાં ખબર નહીં પડતી, પાછી ઓછી પડે.
અરે યાર વેણ આવે તો હું કહું બરોબર.
હા મને ખબર નહીં પડતી, કેજો ભાઈ શંભુભાઈ કેજો.
લે તમારા હાથમાં આવે ગણી રાખો. હા
એમ તો સહગા
સર યાર વળગાર છે યાર, મને વળગેલું એ સર.
ભાઈ યાર યાર.
જો બીજો એક બીજો એક મારા પકડમાં છે એ તમારું વેણ આપું છું બરોબર.
હા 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 હા, ના ના, ધોઈ લે હજી.
વળગાર તો પાકું જ છે બરોબર.
હા
લે એ બીજું વેણ
બીજું એને કણથી વેન છે મહેમાન.
સર
સ
હા, જો એના એ જ કણ આયા યાર.
તો પણ
હા
મને આ રીતે તમારું કહેવાવાળાનું દુઃખ કરે છે યાર બરોબર.
તમારા હારું બહુ જોખમ તો સજ,
કેવું વળી?
તો પચાસ હજાર મેલવા પડશે બરાબર.
હા હા
કોબીઓ મેલવી પડશે, પછી આડીએ જે છે એને બેહારવું પડશે.
એવું. આ જુઓ, અલ્યા જો જો આ મહેમાન,
પપ્પા મમ્મી પાછું થઈ ગયું સુબાનું. હા
એ બધું થઈ જશે કમ્પ્લીટ.
આ મહેમાન જુઓ શું થઈ જાય. આ હું ના હું થાય, હું મહેમાન કમ્પ્લીટ થઈ જાય. આ આવી તો શેઠલી અમુક ખરા ને, આવી શેઠલી અમી પેલી એ કઈ નાખી ખબર છે તમને? આ બાટલી હું કેમ રાખું છું હું? આ બાટલી પૂરી સીધી તળા ભેગી કઈ નાખું. હું વાત કરો છો તમે પચાસ હજાર રૂપિયા કોબીઓ મૂકવાની વાતો કરો છો. આ બાટલી પૂરી સીધી તળા ભેગી કઈ નાખું ગટરમાં નાખી દઉં હું. વળી મોનત તમે ઓળખતા નહીં મને. હું સમજો છો બુવાજી? મારા આવી બાધા રાખવી નહીં ભાઈ,
હા
તો ભુવાજી
મને છૂટો કઈ નાખો.
હા બરોબર
ભુવાજી
આવું આવું ના ચાલુ ના ચાલે.
બરોબર કાકા
ભુવાજી આ મહેમાનને છૂટા કરો તાણે.
બરોબર.
હા
આ વેણ આવે તમે છૂટા હું એ છૂટો બરોબર.
હા એમ આ વધાવો આવ્યો મહેમાન, શું કરવાનું?
લે એ આ તમે છૂટા હું એ છૂટો.
અરે વધાવ હા હવે વેન આવી લ્યો.
લે
અમે છૂટા ને તમે છૂટા મહેમાન.
હા
આ ધંધાના બાટલ એવું લ્યા રાખું છું હું, ખબર નહીં પડતી તમારે.
હા તો પૂરી પૂરી નાખી આવજો તાની યાર.
તમે હા તો તો નાખ્યા હું.
તમે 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 કરી દેજો યાર તમારી રીતે યાર બરોબર.
હે મમ્મી.
અગા અરે ગયા છે ને પણ યાર પાછું તારા જોવું જોજો ગાડી પર આવવું પડશે.
હા હા, એવું
હા કેમ કે આ રીતે બધી માતાઓ બધા બાટલીઓ પૂરી પૂરી નાખતા હોય તો તારી માતાઓ કોઈ હોય યાર અત્યારે? હા આ તમે ધૂણો છો, આ હું ધૂણું છું, આ ભાઈ ધૂણો છે, આ મારા પેલો રોજ છે યાર, ચેલો છે મારો હા એ ધૂનો છે.
ના હોય. હા હા, ના ના, હું તો
આમાં હવે નાસી દીધું હોય તો આ તો ધૂણતા હોય યાર અમે, પણ ઓન તો આ જોવો જોઈએ, આ ગાડી પર પાછું આવવું પડશે.
ના તો
આ ઘેર પૈસાની નાટક સારું થયું નહીં. તમારે જોવો જોઈએ જપશે નહીં યાર. આ દેવ પાછું ખતરનાક દેવ છે યાર.
એવું
તો આ હોય બે હોય બેઠું યાર, મને આમ સમર છૂટી ગયા, પણ હું કહું તો આ કલમ આપણી ફટાફટ આવી છે.
આવી ગઈ કલમ, કલમ તારી કમ્પ્લીટ.
એ કઈ તૂટી છે કલમ? તો
મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે અને આવા કોઈ ભુવા ભોપાળા કરવા નહીં અને હાચા ભુવા પહાણ જવું.
મિત્રો, અમારી કોમેડી વિડીયોની ચેનલનું નામ છે Raja Goga comedy zero zero સાત. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગોગા મહારાજની.
જય.